જય સ્વામિનારાયણ. અને જે સ્થળ ઉપર અમે ઊભા છીએ એ પવિત્ર સ્થળ એટલે ઇન્દ્રદ્યુમ્ન સરોવર. ઇતિહાસ એમ કહે છે કે ઇન્દ્રદ્યુમ્ન મહારાજાએ લાખો ગાયોના દાન કર્યા અને એ ગાયોનો વાસ અહીંયા હતો અને એની ખરીથી ખોદાયેલું સરોવર એટલે આ ઇન્દ્રદ્યુમ્ન સરોવર. આ પવિત્ર ભૂમિ ઉપર સ્વામિનારાયણ ભગવાનના મહાન સંત સ્વરૂપાનંદ સ્વામીએ પ્રતાપસિંહ મહારાજાને સત્સંગ જીવનની કથા સંભળાવી એ આ પવિત્ર ભૂમિ. આજે શ્રીમદ ભાગવતની કથા દરમિયાન સૌ સંતોની સાથે, ભક્તોની સાથે જ્યારે જગન્નાથપુરીમાં આવવાનું થયું ત્યારે સમુદ્ર સ્નાન કર્યું, ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા, ઇન્દ્રદ્યુમ્ન સરોવર એનું જળ બધાને યાદ કરીને માથા ઉપર ચડાવ્યું. ગઈકાલે લિંગરાજ ભગવાન, બુદ્ધ ભગવાન, બુદ્ધના પેગોડાઓ, ધોલાગીરી, આ બધા દર્શન કર્યા, હનુમાનજી મહારાજના દર્શન કર્યા, સાક્ષી ગોપાલના દર્શન કર્યા. અને આ જગન્નાથપુરીની યાત્રા દરમિયાન અમારો સ્વામિનારાયણ વિદ્યાધામ પરિવાર તમામ સ્ટાફ, ડાયરેક્ટર શ્રીઓ હોય, પ્રિન્સિપાલ શ્રીઓ હોય કે શિક્ષક મિત્રો હોય, એમને બધાને યાદ કર્યા, વાલીઓ અને વિદ્યાર્થીઓને યાદ કર્યા. આ ટ્રસ્ટ અમેરિકા સાથે નોંધાયેલું છે તો અમેરિકાના તમામ ટ્રસ્ટીઓ અને દાતાઓને પણ યાદ કરી અને આ ભૂમિમાં ભગવાનની આગળ પ્રાર્થના કરી કે સંસ્થા સાથે જોડાયેલા તમામ ભક્તો, વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો, એના પરિવારો પર ભગવાનની કૃપા હંમેશા રહે. ભગવાન જગન્નાથજી સર્વ પ્રકારે એમનું મંગળ વિસ્તારે અને એમના પરિવારની અંદર સુખ, શાંતિ, સત્સંગ અને સમૃદ્ધિ હંમેશને માટે જળવાયેલી રહે. સમાજ સેવા, રાષ્ટ્ર સેવા અને ધર્મ સેવા એમના માધ્યમથી અવિરત થતી રહે એવી ભગવાન જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના સાથે જય જગન્નાથ, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.